ભક્તો, સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શું થાય છે અને તેનાથી વ્યક્તિને કયા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે, તેમજ તેનું શું રહસ્ય છે? ભક્તો, શું તમને ખબર છે કે મહાપુરુષો કેમ કહેતા હતા, જો જાગે છે તે પામે છે અને જે સૂવે છે તે ગુમાવે છે? અમે ઘણીવાર આપણા પરિવારના વૃદ્ધ લોકો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે સવારે વહેલું ઉઠવું જોઈએ. તેઓ અમને સવારે ઉઠવાના હજારો ફાયદા ગણાવે છે. દરેક બાળકની મા પોતાના બાળકને સવારે જાતે જ જગાડે છે, પરંતુ અમારી નવી પેઢી રાત્રે મોડા સુધી જાગે છે અને સવારે મોડું સૂવાનું બહુ જ ફેશનેબલ માને છે. હકીકતમાં આપણા પરિવારના લોકો સવારે વહેલા ઉઠવા અંગે જે વાતો કહે છે તેની પાછળ ખૂબ ઊંડા આધ્યાત્મિક રહસ્યો છુપાયેલા છે. એટલું જ નહીં, સવારે વહેલું ઉઠવા અંગે વિજ્ઞાન પણ એ જ વાત કહે છે જે વિજ્ઞાન તેમના પૂર્વજોએ તેમને શીખવ્યું હતું અને હવે તે જ વાતો તેઓ અમને શીખવી રહ્યા છે. સવારના સમયના જે મુહૂર્તને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, તે સમયે આપણું મન, પ્રકૃતિનું વાતાવરણ અને સમગ્ર ઊર્જા એક ખાસ સ્થિતિમાં હોય છે. જે વ્યક્તિ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તેની સાથે બધું જ ખૂબ જ સકારાત્મક રીતે કાર્ય કરવા લાગે છે. દરરોજ સવારે આ સમયે કરેલી પ્રાર્થના કે ધ્યાનથી સકારાત્મકતા અને સફળતા પ્રાપ્ત થાય છે. પ્રિય મિત્રો, એક એવી કથા પ્રસિદ્ધ છે જેમાં માત્ર બ્રહ્મ મુહૂર્તના રહસ્ય વિશે જ નહીં, પરંતુ એક એવી ધ્યાન પદ્ધતિ વિશે પણ જણાવવામાં આવ્યું છે જેને જો કોઈ વ્યક્તિ 21 દિવસ સુધી અપનાવે તો તેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જાય છે. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા પર અને તમારા સમગ્ર પરિવાર પર માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના સપનાઓને સાકાર કરવા માટે પ્રયત્નશીલ બને છે, ત્યારે બ્રહ્માંડની શક્તિઓ તેની મદદ કરવા લાગે છે. આ સાથે જ તે વ્યક્તિ વધુ સ્થિર અને બુદ્ધિશાળી બનતો જાય છે. હવે આ સાથે જોડાયેલી એક રસપ્રદ કથા છે જે હું તમને સંભળાવવા જઈ રહી છું. એક વખતની વાત છે, દેવર્ષિ નારદ આકાશ માર્ગે યાત્રા કરી રહ્યા હતા, ત્યારે તેમની મુલાકાત ઇન્દ્રદેવ સાથે થઈ. ઇન્દ્રદેવે નારદજીને જોઈને પૂછ્યું, હે નારદજી, મેં જોયું છે કે જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે ખૂબ સુખી અને સફળ હોય છે, એવું કેમ? નારદજીને આ પ્રશ્નનો ચોક્કસ જવાબ ખબર નહોતો. તેથી તેમણે ઇન્દ્રદેવને કહ્યું, હે ઇન્દ્રદેવ, હું તમારા આ પ્રશ્નનો જવાબ તમને કાલે આપીશ.
આવું કહીને નારદજી તરત જ ભગવાન શ્રીકૃષ્ણની નગરી વૃંદાવન તરફ ચાલ્યા. જ્યારે તેઓ વૃંદાવન પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે ભગવાન શ્રીકૃષ્ણ એક વૃક્ષ નીચે ઊભા રહીને પોતાની બંસરી વગાડી રહ્યા હતા. વાતાવરણ અત્યંત દિવ્ય અને મનમોહક હતું. નારદજી ત્યાં પહોંચ્યા તે સાથે જ ભગવાન શ્રીકૃષ્ણે બંસરી વગાડવી બંધ કરી અને સ્મિત સાથે બોલ્યા, હે દેવર્ષિ નારદ, આજે તમે થોડા ચિંતિત લાગો છો. કઈ વાતની ચિંતા છે? નારદજીએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, આજે જ્યારે હું આકાશમાર્ગથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મારી મુલાકાત ઇન્દ્રદેવ સાથે થઈ. તેમણે મને પૂછ્યું કે જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે એટલો સુખી કેમ રહે છે? પરંતુ મને આ પ્રશ્નનો સાચો જવાબ ખબર નહોતો, તેથી હું આ રહસ્ય જાણવા તમારા પાસે આવ્યો છું. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે દેવર્ષિ નારદ, ખરેખર ઇન્દ્રદેવે તમને આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવજાતનું કલ્યાણ કર્યું છે. કલિયુગના માનવ માટે આ પ્રશ્ન એટલો મહત્વપૂર્ણ છે કે જાણે તેના શરીરમાં રહેલી પ્રાણશક્તિ સમાન છે. હે મહર્ષિ નારદ, હું તમને આ પ્રશ્નનો જવાબ એક કથા દ્વારા સમજાવીશ. તમે આ કથાને અંત સુધી જરૂર સાંભળજો. જે પણ મનુષ્ય આ કથા સંપૂર્ણ સાંભળશે તે આ અવસર ક્યારેય પોતાના હાથમાંથી જવા દેશે નહીં. બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણી તેનું આખું જીવન બદલાઈ જશે. નારદજી બોલ્યા, હે પ્રભુ, કૃપા કરીને કથા સંભળાવો. હું આ કથા સંપૂર્ણ સાંભળીને સમગ્ર લોકમાં પ્રસિદ્ધ કરીશ. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કથા શરૂ કરે છે. એક વખતની વાત છે, એક નગરમાં એક છોકરો રહેતો હતો. તે છોકરો સારો હતો, પરંતુ તેની એક ખરાબ આદત હતી. તે બહુ મોડું સૂતો અને બહુ મોડું જાગતો. સવારે તેને જગાડવા માટે અનેક પ્રયાસો કરવામાં આવતા, પરંતુ બધા હારી જતા. તે છોકરો ક્યારેય સવારે 9 વાગ્યા પહેલા ઉઠતો જ નહીં. જ્યારે તે નાનો હતો ત્યારે પરિવારના લોકોએ વિચાર્યું કે મોટો થશે ત્યારે તેની આદત સુધરી જશે. પરંતુ જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તેની આદત વધુ મજબૂત થતી ગઈ. દુનિયા અહીંથી ત્યાં થઈ જાય, પરંતુ તે છોકરો વહેલો ઉઠી શકતો નહોતો. તેના પિતા તેની આ આદતથી ખૂબ પરેશાન રહેતા. તે છોકરાને ઘણી નકારાત્મક શક્તિઓએ ઘેરી લીધો હતો. તે દરેકને ઉલટા જવાબ આપતો, આખો દિવસ ઉદાસ રહેતો અને તેનો અસર તેના આરોગ્ય પર પણ થવા લાગ્યો હતો. જ્યારે તેને ખબર પડી કે તેના બધા મિત્રો સફળ થઈ ગયા છે, ત્યારે તે વધુ દુઃખી થયો અને ભગવાનને દોષ આપવા લાગ્યો. તે વારંવાર કહેતો, મારી કિસ્મત ખરાબ છે. પરંતુ તેના પિતા સારી રીતે જાણતા હતા કે તેના અસફળ થવાનું સાચું કારણ શું છે.
ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, એક દિવસ તેના પિતાને એક સંન્યાસી વિશે ખબર પડી. તેઓ તરત જ પોતાના પુત્રની સમસ્યા લઈને સંન્યાસી પાસે પહોંચ્યા. પિતાએ સંન્યાસીને પોતાના પુત્રની આદતો વિશે વિગતવાર જણાવ્યું. સંન્યાસીએ કહ્યું, કાલે તમારા પુત્રને આશ્રમમાં આવવાનું કહો. પિતા જાણતા હતા કે જો સીધા રીતે કહેશે તો પુત્ર ક્યારેય નહીં આવે. તેથી તેમણે પુત્રને બોલાવી કહ્યું, તમારા બધા મિત્રો જીવનમાં સફળ થઈ ગયા છે, શું તને સફળ થવું નથી? છોકરાએ તરત કહ્યું, હા પિતાજી, પરંતુ જ્યારે હું તેમની સફળતાનું રહસ્ય પૂછું છું ત્યારે તેઓ કંઈ જ નથી કહેતા. પિતા સ્મિત કરીને બોલ્યા, હવે મને સમજાઈ ગયું છે કે તેઓ કેમ સફળ છે. છોકરો ઉત્સુક થઈ ગયો અને બોલ્યો, શું સમજાયું પિતાજી? મને પણ કહો. પિતાએ ગંભીરતાથી કહ્યું, કાલે સવારે તારે એક સંન્યાસીના આશ્રમમાં જવું પડશે. જો તું સમયસર ત્યાં પહોંચી ગયો તો તે સંન્યાસી તને એવો મંત્ર આપશે જેના દ્વારા તું પણ સફળ થઈ શકીશ. છોકરાની ઉત્સુકતા વધી ગઈ, પરંતુ પિતાએ કહ્યું, એક સમસ્યા છે. છોકરાએ પૂછ્યું, શું સમસ્યા છે પિતાજી? પિતાએ કહ્યું, તું જાગશે ત્યાં સુધી સંન્યાસી સાથે મળવાનો સમય પૂરો થઈ જશે. છોકરાએ આત્મવિશ્વાસથી કહ્યું, હું આખી રાત જાગીશ અને સવારે તરત જ જઈશ. પરંતુ થોડી જ વારમાં તેની આંખો ભારે થઈ ગઈ અને તે ઊંઘી ગયો. સવારે ઉઠ્યો ત્યારે સમય પૂરો થઈ ગયો હતો. પિતાએ કહ્યું, તું જીવનમાં ક્યારેય સફળ નહીં થાય. છોકરો દુઃખી થયો, પરંતુ હાર ન માની. બીજા દિવસે તેણે હાથમાં નાનો ઘા કર્યો, જેથી દુઃખને કારણે ઊંઘ ન આવે. આ રીતે તેણે જીવનમાં પ્રથમ વખત સૂર્યોદય જોયો. આગળ સંન્યાસીએ તેને બ્રહ્મ મુહૂર્તનું વિજ્ઞાન સમજાવ્યું. 4 પહર, દેવ સમય, ધ્યાન, 21 દિવસની સાધના, પૃથ્વી માતાને પ્રણામ, ઈશ્વરને આભાર, સ્નાન, ધ્યાન, આજ્ઞાચક્ર અને અંતે કહ્યું, છેલ્લા 21 દિવસથી તું જે કરતો આવ્યો છે એ જ તારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે અને યોગ્ય રીતે ધ્યાન કરે છે તે જીવનમાં ક્યારેય અસફળ થતો નથી. છોકરાએ જીવનભર બ્રહ્મ મુહૂર્તનું પાલન કરવાનો સંકલ્પ કર્યો. નારદજીએ ભગવાન શ્રીકૃષ્ણનો આભાર માન્યો અને ઇન્દ્રદેવને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું. પ્રિય મિત્રો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાના અનેક લાભ છે, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક.
આયુર્વેદ અનુસાર આ સમયે હવા અમૃત સમાન હોય છે. આ સમયે અભ્યાસ, ધ્યાન અને સાધના સૌથી વધુ ફળદાયી હોય છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્મ મુહૂર્ત અત્યંત શુભ સમય છે. જે વ્યક્તિ આ સમયે ઉઠે છે તે બળવાન, બુદ્ધિશાળી, સ્વસ્થ અને દીર્ઘાયુ બને છે. અંતમાં, આ માહિતી જનરુચિ માટે આપવામાં આવી છે. આસ્થાનુસાર અપનાવો. અમે કોઈ દાવો કરતા નથી. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં સાચા મનથી જય માતા લક્ષ્મી લખો. જય શ્રીરામ.